ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે.
ભાઈ, મારી પાસે પૈસા નથી હો.
તો તારું અહીંયા શું કામ છે? ભળવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું?
तुम्हें मुझ में क्या अच्छा लगता है, मेरी समझदारी या मेरी सुंदरता?
बस तुम्हारी यही मजाक करने की आदत।
सुनो, मैं अपना पर्स घर भूल आई हूँ, मुझे एक हजार रुपए की जरूरत है।
अरे कर दी ना छोटी बात, ये लो दस रुपए और जाओ पर्स लेके आओ।
अब मुझे तुम्हारे साथ नहीं रहना।
पर तुम तो ये कहती थी कि मैं तुम्हारे सपनों का राजा हूँ।
हाँ तो अब मैं जाग गई हूँ ना।
ભાઈ, મેં સાંભળ્યું તું આજ નવી ફોર વ્હીલ લઈ આવ્યો. હા ભાઈ, નવી ફોર વ્હીલ લીધી હો. અને ગયા મહિને નવું બુલેટે લીધું તું ને? હા ભાઈ, બુલેટ લીધું તું. પણ મોટા, તું હાવ પ્રગતિના પંથે હો. અરે મારા કલેજા, બધી તારી દુઆ છે. ભળવા, મારી દુઆ કઈ નથી. મારી દુઆ લઈ ગઈ હોત ને તો તું રોડ ઉપર હોત આજ. હું વિચારમાં પડી ગયો ભાઈ. હું તો એમ વિચારું કે હજી તું પ્રગતિ કર્યા રાખ, આમ ઓલા મહિને ખટારો લેજે એમ વાત થાય.
तुम मुझसे कितना प्यार करती हो?
जितना तुम मुझसे करते हो।
इसका मतलब तू भी टाइम पास कर रही है।
ભાઈ, થોડાક પૈસા દે ને. લે, કરી નાખી નબળી વાત. અરે એવડો હાંઢરા જેવો માટી થયો, કઈ કામ ધંધો કર. છેલ્લી બાકી કેવાકનો ડ્રાઈવર બની જાય, ટ્રેક્ટરનો ડ્રાઈવર બની જાય, પૈસા કમાતો થઈ જાય. હું આવી રીતે બધે પા માગતો હો?
ઉધાર દીધા તા ઈ માગું હું ભળવા?
આજ તો ભેગું થાય એમ નથી ભાઈ, કાલ આવજે ને.
હજી તમારે થોડુંક જ્ઞાન આપવું હોય તો અમને આપી શકો.
બાબા, મારી અને મારી ભાઈબંધની જિંદગી હાવ ઘોકે ચડી ગઈ છે. ક્યાં તારો ભાઈબંધ? ઈ ભેગો નથી આવ્યો. લાવ તારો હાથ. દીકરા, આમાં તમારો કઈ વાક નથી. તમારી કિસ્મત ઉપર કૂતરા જરીક ઘુમરો મારી ગયા છે.
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે.
ભાઈ, મારી પાસે પૈસા નથી હો.
તો તારું અહીંયા શું કામ છે? ભળવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું?
બોલ તારી છેલ્લી ઈચ્છા. હું આરસીબી ની જીત જોવા માંગુ.
હે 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 અમર થવા માંગે ભડવો.